સર્વે સંતુ નિરામયમ. મિત્રો, બે વર્ષની અંદર છે ને પાંત્રીસ હજારથી પણ વધારે લોકોને આયુર્વેદિક અને હોમિયોપેથિક ઔષધોની મદદથી લોકોના બોડીના ડિટોક્સિફિકેશન કરી અને અનેક હેલ્થ ઇસ્યુને સારા કર્યા છે. તો આ શું છે આ પદ્ધતિ, શું છે આ મેથડ? તો ડૉક્ટર સાહેબને, જે મહેશભાઈ પરવડિયા છે ને, એ સાહેબને આપણે રૂબરૂ જ પૂછીએ કે આના ફાયદા શું છે, અમને જણાવો.
મિત્રો, વિશ્વ આખું આજે વધારે પડતા વજન અને જીવનશૈલીના રોગોના કારણે પરેશાન છે, ત્યારે બોડી ડિટોક્સિફિકેશન મેથડ આવા લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. બોડી ડિટોક્સિફિકેશન કરવાથી ખૂબ જ ઝડપથી સારું એવું વજન ઘટશે. એવરેજ વાત કરીએ તો નેવુંથી સો કિલોના જે વ્યક્તિ હોય એ લોકો પિસ્તાલીસથી સાઠ દિવસની અંદર પંદરથી લઈને પચીસ કિલો સુધી વજન ઘટાડી શકશે. સાથે ઘણી જ બધી પ્રકારના હેલ્થ ઇસ્યુ જેવા કે ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ ઉપરાંત માઇગ્રેન, પાચનના રોગો, ચામડીના રોગો, હોર્મોન્સના પ્રોબ્લેમ, પ્રેગ્નન્સી પ્રોબ્લેમ અને સાથે ઘણી જ પ્રકારના હેલ્થ ઇસ્યુ ડિટોક્સિફિકેશન કરવાથી સારા થશે. અમે છેલ્લા બે વર્ષની અંદર પાંત્રીસ હજારથી વધારે લોકોને બોડી ડિટોક્સિફિકેશન કરાવી ચૂક્યા છીએ અને મેક્સિમમ લોકો સુધી પહોંચી શકાય એના માટે અમે અમરેલી, વડોદરા, જુનાગઢ, રાજકોટ, અમદાવાદ અને મુંબઈમાં પણ અમારી બ્રાન્ચ ઓપન કરેલી છે.
સાહેબ, તમે આજે ડિટોક્સ પદ્ધતિ કરાવો છો ને, એ કેવી રીતે કરાવો છો?
આયુર્વેદિક અને હોમિયોપેથી ઔષધોની મદદથી અને ચોક્કસ પ્રકારની ડાયટ પદ્ધતિથી.
સર, તમારી આ ડિટોક્સ પદ્ધતિ છે એ તમારી પાસે જાણવી હોય તો?
સુરતના સરથાણા વિસ્તારમાં અમારી જે બ્રાન્ચ છે ત્યાં અમારું ડેઇલી લેક્ચર હોય છે. જે લોકોને અહીંયા આવવાનું હોય એ લોકોએ સ્ક્રીન પર આપેલા નંબર પર અપોઇન્ટમેન્ટ લખાવીને ચોક્કસ ટાઈમે આવવું.